સોનકી, કેબ બુક કરાવી છે, હમણાં 10 મિનિટમાં આવતી જ હશે. તો તું બેગ ને થેલા ને બધું તે તૈયાર તો કર્યું છે ને? અને કાંઈ દવા બવા છોકરાઓ હાટું થઈને સ્વેટર કાંઈ ભૂલાતું તો નથી ને?
એ હા હા, મેં તો બેગ તો 2 દી પહેલાની તૈયાર કરી લીધી હતી ને એમાં બધું મેં લિસ્ટ બનાવી બનાવીને બધું મેં ભરી દીધું છે. તોય વળી હું એકવાર જોઈ લઉં જો કાંઈ ભૂલાઈ જતું હોય તો. પણ આમ તો મેં બધું લઈ જ લીધું છે. તમે એની ઉપાધિ કરો માં. એક થેલો તો મેં નાસ્તાનો અલગ જ કર્યો છે. એ થેલો આપણે હાથ વગર નીચે રાખશું, એટલે વારે વારે છોકરાઓને જો કંઈ ખાવું હોય ને તો ઉપરથી ઉતારવું ને મૂકવું નહીં. ને પાણીની બોટલની એક થેલો અલગ છે, એટલે જ્યાં જ્યાં સ્ટેશન આવે ને ત્યાં ઊભું રહીને જો પાણીની બોટલ ખાલી થઈ જાય ને તો ત્યાંથી આપણે ભરી લેવું. ને સોનકી ભાભી, આપણો ઓલો મેકઅપનો થેલો ઈ લીધો કે નહીં? બસ, આ બાયુને તો મેકઅપ પહેલા હોય. એ હા ગોગડી, એ હું થોડી કાંઈ ભૂલું? એ તો મેં 3 દી પહેલા થેલો તૈયાર કરીને મૂકી જ દીધો છે. મને તો મારું નાઇટ ક્રીમ, મસ્કરા, લિપસ્ટિક મારું પર્સનલ જ મને ફાવે, બીજાનું હું ન લગાવું. ને એમાંય જો આપણે તો ત્યાં મહાકુંભમાં જાય છે ને ત્યાં તડકો થશે તો સનસ્ક્રીન ને લોશન ને એ બધું જ લગાડવું જ પડશે ને.
એ આ બા કયું ના કોની હારે આટલી બધી વાતો કરે છે? ફોન મૂકતા જ નથી. એને ખબર નથી આપણે જવાનું છે ને મોડું થાય છે.
<laughs> ઈ હારું કહેવાય, આટલા દીની બધી વાતો એક હામટી કરી લેવાની. હં, ઈ વાત તે 100 ટકાની હાસી કરી હો બાકી. હા, તે પણ બે છોકરા છે તારે, પણ એ લોકોને ભણાવી ભણાવીને અમેરિકા મોકલી દીધા. બોલો લ્યો, હવે તારે શું કામના? અહીંયા જો મારે આ એક મારો એકનો એક છોકરો છે ને વહુ છે, તો મહાકુંભમાં જો મને ભેગા લેતા જાય છે, તે મને આ મહાકુંભમાં જવાનો કંઈક મોકો મળી ગયો. હા, તને અમે લેતા જાત પણ તને મજા નથી ને, નહીં તો અમે તને ભેગી લેતા જાત. કાંઈ વાંધો નહીં, હારું તે હાલ તો. ના, હું તો કાલે પાર્લરમાં ગઈ ને ગઈ, હા જઈ આવી હું. સોનકી ને આ ગોગડી ને બધા જાતા હતા પાર્લરમાં, તે હુંય ભેગી ગઈ. મેં કીધું લ્યો મારે આ વાળ આવા છે ને, આવા ઓલા સીધા સીધા રે ને એવા કરાવવા છે, તે ફોટા થારા આવવા જોઈ ને. હં હં હા તઈ.
એ હાલો, હા હા, ન્યા ઈ ગલીમાં નીચે ઊભા રહ્યો, ન્યા અમે આવીએ. એ હા, પૂગવી. એ હો. હાલો, હવે કેબ વાળો આવી ગયો છે. તમે બધા સામાન લઈને ધીમે ધીમે નીચે ઉતરતા થાવ ને બધા હાથમાં એક એક બે બે બેગું પકડતા આવો. હાલો, અને ઘરને ને બધે બારી બાવણાને હરખા તાળા દેજો.
એ હો, જાઓ તમે નીચે જાઓ, ત્યાં હું બધો સામાન પુગાડતી થાઉં. એ બા, હાલો, નીચે ગાડી ઊભી છે, વાટ જોવે છે, જવાનું મોડું થાય છે. પછી ત્યાં ટ્રેનમાં તમે તમારે બેઠા બેઠા નવરાઈની વાતો કરતા રહેજો. એ હારું હાલ, હવે હું ફોન રાખું છું, હવે અમારે જવાનું ટાણું થઈ ગયું છે.
હે, આટલા બધા બેગ, આટલા બધા કઈ રીતે આપણે લઈને જાહું? ને આટલા બધામાં તમે ભર્યું શું?
લે, ઓલી એક નાની દેખાય છે એ અમારા મેકઅપની છે, ને આ તમારા ને મારા લુગડાની છે, આ ઓલા બાના લુગડાની છે, ઓલા છોકરાઓના લુગડાની છે, ને એક આવડી મોટી બેગ આપણે નાસ્તા હાટુ રાખી છે. પછી કઈ ભૂલી જાય તો ઘરે થોડી પાછું લેવા અવાય છે. લે વળી, પછી આપણે વેસાતું લેવું પડે, એની કરતા હોય ઈ લેતું જવાય ને ભેગું.
હા હા, હશે હશે. હવે હાલો, અહીંયાથી એક પછી એક નીકળવા માંડો એટલે ટાઈમે પૂગવી. એ હાલો બા, તમે પહેલા, હું તમને બેહાડી દઉં ગાડીમાં.
એ હાલો હાલો, જલ્દી, ઓલી ટ્રેન ઉપડી જાહે, હાલો. હાશ, બાકી ટ્રેનમાં મજા પડી ગઈ હો બાકી. ને એ તો સારું થયું આપણે ઘરેથી થેપલા ને છુંદો ને અથાણા ને આથેલા મરચાં ને બધું લેતા આવ્યા તા તે. બહારનું કઈ આપણને ભાવે? ઈ કેવું ઈ તેલમાં તળેલું હોય, એન કરતા આપણું ઘરનું પ્યોર તો ખરું. હા, સારું થયું આપણે તઈ વળી છે ને ઘરેથી થેપલા ને થપ્પી ને બધું લેતા આવ્યા. હજી બે દી ચાલે ને એટલા થેપલા પડ્યા છે. ને નાસ્તાની પૂરી ને મમરા ને સેવડો ને બધુંય છે. ઈ હાટુ થઈને શું કહેતી હતી કે ઘરના નાસ્તા જેવી કઈ બહારના નાસ્તા મજા ન આવે. ઈ કરતા ઘરે થેપલા ને ઈ બધું બનાવી લ્યો, તે સારું થયું તમે બનાવી લીધું. લ્યો, આપણે અહીંયા પ્રયાગરાજની પાવન ધરતી પર પૂગી જ ગયા છે, તેની હાટુ થઈને આપણે એક નાનું એવું ભજન ગાઈ લઈ. હજી એમેય ટેક્સી આવવાની વાર છે ને ન્યા. હાલો, એ હાલો, કુંભ મેળામાં હાલો કાનુડા, ગંગાજીમાં ડૂબકી મારીએ રે લોલ. ત્રિવેણી સંગમમાં નાઈશું કાનુડા, ત્રિવેણી સંગમમાં નાઈશું રે લોલ. નાહીને પાવન થઈશું કાનુડા, નાહીને પાવન થઈશું રે લોલ. મેળામાં ભીડ ઘણી રે કાનુડા, મેળામાં ભીડ ઘણી રે લોલ. નર નારી મેળામાં આવશે કાનુડા, નર નારી મેળામાં આવશે રે લોલ. મોટા જટાધારી આવશે કાનુડા, મોટા જટાધારી આવશે રે લોલ. આમ જો, સામે ઓલી ટેક્સી આવીને આપણી રાહ જોતી લાગે છે. જો, ઓલો કુલી આપણો સામાન લઈને ઊભો છે. હાલો હાલો પેલા. એ હાલો, કુંભ મેળામાં હાલો કાનુડા, ગંગાજીમાં ડૂબકી મારીએ રે લોલ. બોલો ગંગા માતની જય.